હલો, કેમ છો બધાય, મજામાં? તો ચાલો આપણે હવે પહેલાંની જેમ શ્રી કચ્છ બંધેજમાં મળીએ. આજનું કાલનો વિડીયો ખાલી અમે એટલો બતાવ્યો ને એમાંથી ટોટલ 26 ડ્રેસ અમારા સેલ થયા છે. એટલે હવે આમાંથી તમને 26 પીસ તો ઓછા થઈ જ ગયા છે. એટલે જે સેટ વાઇઝ છે ને એનો પહેલાં વિડીયો બનાવી લઉં, અને આમાં ને આમાં એક સેટ એવોય છે કે જેનો હજી વિડીયો બનાવ્યા પહેલાં એમાંથી સેલ થઈ ગયો છે. આ છે ને પ્યોર એટલે પ્યોર હેવીમાં પ્રીમિયમ સોફ્ટ જામદાની કટ છે મટીરિયલ. એટલે તમને દેખાય આમ એમ થાય કે આ કડક છે, પણ એટલું કડક ન હોય, આ એકદમ સોફ્ટ હોય ને બહુ મસ્ત આખું ડિઝાઇનર પીસ છે. હું તમને હમણાં એક ખોલીને બતાવીશ. આમાં આપણી પાસે બે પેટર્ન છે અને કલર તમે જોવો, એક જોવો અને એક ભૂલો, એવા મસ્ત કલર છે. તો આપણે પહેલા રોઝ ગોલ્ડથી ચાલુ કરશું. આ રોઝ ગોલ્ડ ટાઈપનો કલર છે અને આ એની સલવાર, આનું હેવી મટીરિયલ આવશે, સેલ્ફ મેચિંગની જ સલવાર આવશે. અને જો આ પીસ ખોલું છું, તમે જોઈ લેજો. આમાં છે ને દામનમાં છે એ રીતે, અને આ રીતે દામનમાં આવશે, અને એ જ વસ્તુ છે ને પાછી અહીંયા તમને એ આપેલી છે. હવે આમાં જો આ વસ્તુ અહીંયા આપેલી છે, એટલે અહીંથી કટિંગ કરો ને, આમાં છે ને જ્યાં કટિંગ કરવાનું હોય ને એમાં આમ સીઝરનું નિશાન બતાવ્યું હોય, કારણ કે આ ડિઝાઇનર પીસ હોય એટલે એ રીતે બને. એટલે જો અહીંયાથી આ કટિંગ થાય ને એટલે આ તમારે બેકમાં આવો પટ્ટો આવશે અને ફ્રન્ટમાં આ રીતે પટ્ટો આવશે. જો આ છે ને વિવિંગ કરેલું છે, બહુ એટલે બહુ મસ્ત પ્યોર સોફ્ટ પ્રીમિયમ ક્વોલિટીનું જામદાની છે. આ દેખાય કડક, પણ જો આટલું સોફ્ટ મટીરિયલ છે અને એકદમ પાર્ટી વેર છે. પછી એમાં સ્લીવનું કાપડ છે ને અહીંયાથી અલગથી આપ્યું છે, એટલે તમારે કદાચ આમાંથી ફૂલ સ્લીવ કરવી હોય ને તોય થઈ જાય. એનું જો અહીંયા સીઝરનું નિશાન આપ્યું હોય, એટલે સ્લીવમાંય તમારે આ રીતેમાં પટ્ટો આવશે. એકદમ પ્રીમિયમ પાર્ટીવેર વસ્તુ છે. તમારે દિવાળીમાં પહેરી હોય એટલે તમારે દિવાળી દિવાળી થઈ જાય, એટલી મસ્ત વસ્તુ છે. આમાં કલર ચાર છે અને આની કિંમત છે 1700 રૂપિયા. આ હેવીમાં જામદાની છે એટલે જો એક કલર છે, એક આ કલર, કલર ચાર્ટ તમે જુઓ, એક મસ્ત છે, એક એકથી ચડિયાતો છે. અને આનો દુપટ્ટો હજી તમે બતાવ્યો નથી ને, દુપટ્ટો એવો સરસ છે. જો આ દુપટ્ટો, આ છે ને બધું વિવિંગ કરેલું છે. જો આ કેટલું આમ બેસેલું, કોકને એમ થાય પ્રિન્ટ છે, પ્રિન્ટ નથી, વિવિંગ છે. અને આ દુપટ્ટો તો ઓર મસ્ત છે. બે સાઈડ આ રીતની બોર્ડર છે અને વચ્ચે આ રીતે આખું વર્ક છે. આ વર્ક છે બધુંય, આ પ્રિન્ટ નથી, પણ તમને એમ થાય કે આ પ્રિન્ટ છે, પ્રિન્ટ નથી, વર્ક છે. આ બહુ મસ્ત પીસ છે. આ દુપટ્ટો આનો આટલો સરસ હેવી આવશે. પાછું તમારે લગ્ન પ્રસંગમાં તમે ફંક્શનમાં પહેરવું હોય, રિસેપ્શનમાં પહેરવું હોય તો એ મસ્ત લાગે એવું કલેક્શન છે. કિંમત છે આની 1700 રૂપિયા. ના ત્રણ કલર, આમાં બે ડિઝાઇન છે. એક તમે આ ડિઝાઇન જોઈ, એના ત્રણ કલર, અને એક ડિઝાઇન છે આ. જોયો આનો કલર, આ પીસ એવો છે, મસ્ત છે. આ એ જ રીતે ડિઝાઇનર પીસ કરેલો પીસ છે. આમાં છે ને નીચે દામનમાં આ રીતનું સરસ વર્ક આવશે, મોરનું, મોર જ છે ને. અને આ રીતે આખો ફિગર બનાવેલો છે, એટલે તમે ડ્રેસ આ પહેરો એટલે તમે એમ થાય કે તમે કેટલું સરસ પહેર્યું છે. બેકમાંય છે ને આમાં એ જ રીતે પટ્ટો આવશે. જો આ બૂટો આવે બેકમાંય નીચેની સાઈડમાં, સેમ ફ્રન્ટમાં છે ને એવું જ બેકમાં આવશે. બેક પ્લેન નહીં આવે આની. અને સ્લીવમાં આ રીતે નીચે પટ્ટો અને બુટી બે આવી જશે. આ સ્લીવનું કાપડ છે, નીચેનું છે ને એ. એટલે પીસ છે જોરદાર. ફિગર ને બધું, આ બધું વર્ક છે એકદમ મસ્ત. અમને એમ જ છે કે આ પ્રિન્ટ હતી, પણ એ પ્રિન્ટ નથી, આ વિવિંગ કરેલી વસ્તુ છે મટીરિયલમાં. કિંમત છે આની 1700 રૂપિયા. આનો દુપટ્ટો છે ને એમાંય પાછો આ ફિગર આવશે બે સાઈડ. આ રીતનો ફિગર આવશે એનો, બે સાઈડ આવશે ફિગર.
અને નીચે મસ્ત એના રેસાય સરસ છે દુપટ્ટામાં. દુપટ્ટો એટલો સરસ છે, કલર એટલો સરસ છે, કલર આના બધાય સરસ છે. આમાંય આપણી પાસે ચાર કલર જ છે. પિસ્તા જેવો છે, રોઝ ગોલ્ડ કલર છે અને આ પર્પલ કલર છે. આમાં ચાર કલર છે. અને હવે જામદાનીમાં થોડીક રેગ્યુલર રેન્જ પણ બહુ સરસ. આપણે આની પહેલાં રિપીટ રિપીટ બે વાર મગાવી હતી અને બે વાર એ વસ્તુ આપણી પૂરેપૂરી સેલ થઈ ગઈ હતી, કારણ કે માણસો રાહ જોઈને બેઠા હતા. એટલે એ જ વસ્તુમાં આજ વખતે આપણે આ નવો કોન્સેપ્ટ લાવ્યા છીએ. આ રીતનું આમાં વર્ક આવશે. આ એટલો સરસ પીસ આવશે, ડિઝાઇનર જ, એમ જેમ તેમ નહીં. આ સેજ કોટન બેઝ થાય અને આ ટૂંકમાં આ સિમર ટાઈપનું થાય. આ ઓરિજિનલ જામદાની જ છે. ગળામાં રીતે પેનલ છે, દામનમાં પટ્ટો છે અને આખામાં બુટી બુટી છે. અને બેકમાં જોઈ લઈએ આપણે, બેકમાં પટ્ટો છે, બેકમાં પટ્ટો છે મસ્ત. એટલે બે સાઈડ આખો ડ્રેસ હેવીમાં જ છે. અને આ સ્લીવ છે ને, સ્લીવમાં જ આ રીતે છે. સ્લીવનું મટીરિયલ આમાં આ રીતે આપ્યું હોય. ફૂલ સ્લીવ તમારે કરવી હોય ને તો આમાંથી થઈ જાય. એટલે સ્લીવમાં આ રીતે એમાં પેટર્ન આવી જાય. ડ્રેસ સ્ટીચ થઈને આવે ને એટલે મસ્ત જ થઈ જાય. અને આની કિંમત છે 1400 રૂપિયા. આમાં એક કલર સેલ થઈ ગયો, કારણ કે જે બે સેટ મગાવ્યા હતા ને ત્યારે એક બેન બે વખત બિચારા રહી ગયા હતા. આજે એ ફટ લઈ જ લીધો એને. એટલે આમાં જો એક કલર છે પિસ્તા, અને આનો દુપટ્ટો એટલો સરસ છે. દુપટ્ટો તો હજી મેં બતાવ્યો નથી તમને. જો આ દુપટ્ટો આવો આવશે આમાં, એકદમ હેવી. કિંમત છે આની 1400 રૂપિયા. આમાં એક છે આ કલર અને એક છે આ યલો કલર. પિંક ટાઈપનો, પીચ ટાઈપનો કલર હતો ને, એ એક સેલ થઈ ગયો છે. કાલ મેં વિડીયોમાં બતાવ્યો હતો એ કલર, પણ આજ તો એ સેલ થઈ ગયો. તો કેવું લાગ્યું આ કલેક્શન? હજી આપણે કલેક્શન ઘણું બધું બતાવવાનું છે, પણ બીજા બધા સેટ તૂટી ગયા છે, કારણ કે બધામાંથી એક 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 બબે પીસ સેલ થઈ ગયા છે. એટલે પાછા આપણે એ રીતે વિડીયો બનાવશું બીજો.
તો આજનું કલેક્શન કેવું લાગ્યું? જો તમને આમાંથી ગમે ને તો રાત્રે ને રાત્રે મને ભલે 1 વાગે કે 2 વાગે તમે મેસેજ કરી દો કે આ પીસ રાખી દેજો, નહીંતર સવાર થાય ને ત્યાં આજે મારે 26 પીસ આમાંથી ને સેલ થઈ ગયા, મને નહોતી ખબર. તો એ ખાસ તમે મગજમાં રાખજો. બાકી કેવું લાગે છે તમને અમારું આ કલેક્શન એ તમે અમને કહેજો અને અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા ગ્રુપ સર્કલમાં બધાને અમારા વિડીયોની લિંક મોકલો, એટલે તમે જુઓ આપણે ફટાફટ બધાનું સારામાં સારી વસ્તુ આપણે બધાને પહોંચાડી શકીએ. તો કાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે.